વરસાદ બહુ પડે હે, નાહવું હે, એટલે પાણી ભરવાનું હે, એટલે નાવા જવા દે. તો જવું ઠંડા ઠંડા પાણી નવું પડે, એકલા તો મજા નહીં આવે. કોને લઈ જવું? એટલે હા, વિક્રમ તો વાઈ કરે છે તારા યો વાઈ કને જાય છો વિક્રમ. અરે હું કરે આ કર વારામાં કરતો હતો.
એટલે છત્રી મેલતો હતો.
છત્રી હોય તો ઊંચા કન મિલતો ચોરી કરે, ચોરી કરે.
મેલી ઘરે લઈને
તાર તો વાર અમે કર ને બુડા, જો કોઈ આવી જાય અંદર.
મારે મારી હે.
અલા આપણે નાવા જાવ નહીં અલા?
આપણે બે.
આપણે બે જાવ. વા તલાઈ પાણી જો ભરાનું જો ખાલી વાટે વાઈ કેમ વાઈ કેમ તો ઈ તો.
બાબા સંભાળ નહીં મેં.
જો વાઈ કેમ એમાં હું તને બુડા પાણી જો ભરાનું ખાતર દાર ભરાનું, દાર ભરાનું, નાવાની મજા આવે. અલા હું જાડો તોય હું પડતો ને તું પાતળો હઈટું તોય પડી જાય. તમારે તો તમારે તો કમજોરી જોઈને તો ખાલી જાડીયો.
જાડે હાથ વાળી ના હાથે. અમારી ભૂત.
આ જો ખાલી પાણી જો ભરાનું હે. એટલે તું મરી ગયો કે નહીં મરી જાય, મજા જાય નાવાની. હા, વૈકન જવાનું હે, કેમ છે?
મારે તો નહીં નાવું.
એલા કશું ના બોલે, એવું ફાટો હતો મેં પહેલા કહી દીધું કે ના આવત.
એટલે ફાટતે જ નહીં હો મારી.
તો પણ બસ તારી યાદ ને તો શાંતિ હું મગજ હેઠો કરે.
એ તો આ જગ્યા તો હે.
ના, મને વૈકન ના તો મજા જાય. વૈકન.
લે રાજકી.
પેલો મોટો ની પથ્થર.
લે ખાઈ ઘરે લઈ જજા.
ના, એવડો મોટો ઉપાડી ના હતો.
કોને ચૂપ કરે છે?
પાણી તો ભરે ને, પણ ડૂબી જાય તો મરી જાવ.
મને
યાર નો મર.
મને તરત નહીં આવડતું.
મને ક્યાં આવડે તાર?
પણ હારે ના ભાઈ બોલશે મને.
એટલે તારો ભાઈ બોલે તો મારું લેવા દેવા. અલા અલા નહીં બોલે, હું નહીં, હું નહીં, હું નહીં હેડેડ નહીં બોલે હેડેડ.
હા.
આ બોલે તો પણ ખબર હે ને આપણી આપણે ને સીધા. અલા હે ખાલી ખાલી કહું, ખાલી ખાલી. તમે ને માપ મારો એમ, તમે માપ મારો નહીં ઝાડુ લાખો લે. હેડો.
સંપલ પહેરે લાવે તો કોટા વાગે. હું તો સંપલ સંપલ લઈને
ઉરો. હું સારવા ના આવે જીવો ને.
હમ.
આમ તો ત્યાં સારવા જેવી લાવે.
તાર તો બ્યાહું હોય.
એક પાડી તમે.
શું ગપ્પા મારે?
મારી માની
હું જોવા આવ્યો તો.
મારી માની છોકર નહીં.
ખાલી બકરું બાજી થઈ ગયું.
એ બકરું નહીં, અમે બકરું નહીં રાખતા. હું ડાયરેક્ટ પેલો કોરો સોરો, બે કોરો, બે કોરો.
બુંડ સોડાવ્યો.
ના, હું બે કોરો સોરાય ખબર છે તને? બે કોરો આવે ને, કાળા કલરનો, કાળા કલરનો. પેલા તું અડતો લેવા મને ક્યાં બીજું ખોટું.
આખો તો રહેતો નહીં આવ ટોટિયા ભાગી લે તો મેડે તમ કે ટોટિયા છે ભાગી ના જાય, ફેસકા બેસકા નહીં થઈ ગયું એવું લાગે તમને તો ટોટિયા ભાગી નાખ્યા લાગે.
એટલે વાહ આગેલું એટલે.
વાગ્યું એટલે વાગ્યું આમ તો અમારે તો ઓકે લાસ્ટ કિલો પગ એની હાથ વાંચતો વાંચતો હેડો. એટલે તો પાણી જોરદાર ભરાનું વરસાદ હે નાવા પણ નાવાની મજા આવી જાય. અલા તું તો નહીં આવતો.
મા ભાઈઓ બોલ છે એટલે.
અલા ભાઈ ભાઈ ના બોલવા એ વિકલા રાખો ને કશું ના પણ કશું ના બોલે તો હેડ.
અમાર ખેતર હોય જે આવે હોય. બોલ છે.
અલા હેડ ને હેડ હેડ ના બોલે.
હા.
નાવાની મજા જાય. અલા હું ચંપલ કાઢી દઉં કોટા હે ને. ચલો નાવાની મજા જાય લાગે. દંડુ દંડુ ખાલી મજા આવે તો નાવાની. અડધા કરતા નાવાની મજા જાય તો લા હેડ ને લા લા કોઈ તો કરે હેડ
પાણી મસ્ત ભરેલું તને તરતા આવડે?
ઉવે તારું
ઈ તર તો તરતા નહીં આવડતું.
હારું તાર તો લા માર ચલાય ને
જો
આ બરે હું મારી અસલી ઓકાત ન ચલા એ તો ખાલી લાવ ના તો દા કાઢી બેસો.
આ તો રાતે વરસાદ જબર પડ્યો હોય તો લાઈન પોણી ખાસું ભરવાનું હોય છે. હે જોતા હોય સાહેબ, આ તો જબ્બર ભરવાનું, વરસાદ જબ્બર પડ્યો, કોઈ વાવાઝોડું આવ્યું હતું. એટલે આ તલાઈ જબર ભરવાનું હોય, પોણી માપે તોન પડવા જ નહીં ખેતરમાં લાગે હો. પોણી જબ્બર ભરવાનું હતું. એટલે પેલા છોકરા ના હે એક હાથો દુબઈ ની સારું હોય, જાવ પડશે યાર.
તે જતો રે ચાંદનો ગોતરો શિખર મારે તે જતો રે હું તલાય આટલે લગતું મારે નાવા ના જતો રે, ઊંડું હે ડૂબા હે હમણે જોવા જા દે મકા માદર જતો ના રહ્યો તલાય. તો કશું ચાલુ ના રાખ નો હોય ખેતરમાં વાર કરવા મેલ્યો તો અને શિખર છે જતો રે ચાંદનો ગોતું રો તલાઈમ જતા રહેલા લાગે મારે ડુબાઈ બુબાઈ ની તરતા બરતા આવડતું નહીં. શિખર છે જતો રહ્યો ચાંદનો ગોતું રો માદ્યો રે ના રાખ તલાય મારે બે જણા હે ચિયા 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 હે હટે દાદી યાર મારે ડુબાઈ નહીં.
નેકળો બાદ. એટલે આ તો આપણા વાહના હે
અમે તરતા આવડે હે.
અમે ના ડૂબો. ઉવે હવે આવડે તરતો પણ
ડુબા હો, નેકળી તો ડુબા હો. પોણી ચીટલું ચીટલું ખબર છે તમારે?
જો ઢેસણ ઢેસણ નું હે.
ટેન્શન નું જો.
બોલ તો ઢેસણ નહીં આટલે.
તમે તો અંદર કેમેરા લઈ લઈને ઉતર્યા અંદર.
હા અમે તો કેમેરા લે અમે તો મસ્તી કરવાની મજા છે.
લે એ આગળ ના જાતા ડુબાઈ હોય.
જ્યાં જો ને હમણાં તલામ ડૂબાના બુબાના ને તો હમણાં નોતી થાય. આ મોટો છે તો મોટો ના આવે ખબર નહીં પડતી.
લે નેકળી જાય
એ શું કરેલા તું એ ઓય મોટો થાય નાના છોકરા ના આવે ખબર નહીં પડતી ડૂબાઈ જાય ખબર નહીં પડતી.
નેકળ. એટલે હું તો ચાંદનો કાઢું રહ્યો, કોઈ ડુબાઈ ડુબા હે. લે પતાઈ દોટો હું કાઢું રહ્યો,
આ ના હોય તો હટાલા.
પણ ઓય ખબર નહીં પડતી આ નાયરા ખબર નહીં પડતી તમે બહાર કાઢો.
પણ હું ચાંદનો કાઢું રહ્યો, એ નેકળે તો ને.
આય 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 આયરો આયરો મને ખબર આયરો લઈને આવ્યો છે.
જાય ને કે પાછો જાય તું, જાય તું, હેડ નેકળ નેકળ. આ ઉલાન લેતા, ઉલાન લેતા, બાર લેતા આવ. ખબર નહીં.
ના ફરે લે એ.
ભયા, હું તો નહીં આવું, હું તો નહીં આવું.
ઉલાન લેતા, ઉલાન લેતા, લા લેતા.
એલા હેડે.
એટલે ખબર નહીં પડતી. આરત લઈને આવે છે, મને ખબર હોય. રખડેલ હે, રખડેલ. હજુ તો ઊભો નહીં થતો, ઊભો નહીં થતો. ઉપર પડીને લેતા એને બહાર લેતા એને મારો.
આવ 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 આવ
બારે બારે.
આવ આવ આવ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હજુ તો હજુ અંદર ને અંદર જાવ પડીશ અને આ પાડે તારા.
ભયા, આ ભયા, આ ભયા ખાચરો.
ખબર નહીં પડતી. આ પકડવાના, પકડ તું, પકડ.